વિસ્તારમાં થયેલી લાખોની ચોરીને મામલે કાપોદ્રા પોલીસે ચોરીમાં સંડોવાયેલા મુખ્ય ચોરને ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર કાપોદ્રા વિસ્તારમાં આવેલી એક મોબાઈલની દુકાનમાંથી રૂપિયા 28 લાખની ચોરી કરનાર મુખ્ય ચોર રામનિવાસ ઉર્ફે રામાભુરા નામના આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ રીઢા ગુનેગાર વિરુદ્ધ Gujarat અને મહારાષ્ટ્રમાં અંદાજિત 65થી પણ વધારે ચોરીના ગુના નોંધાયેલા છે. ત્યારે ગુનેગાર મૂળ મહારાષ્ટ્રનો છે, ચોરી કરવા માટે Surat આવતો હતો. આરોપી રીઢો હોય ત્યારે મહારાષ્ટ્ર પોલીસના જાપ્તામાંથી પણ નાસી છૂટ્યો હતો. જોકે હાલ તો કાપોદ્રા પોલીસે Gujarat મોબાઈલની દુકાનમાં પણ થયેલી ચોરીના ભેદને ઉકેલી કાઢીને વધુ પૂછપરછ હાથ ધરી છે.
Gujarat મોબાઈલની અંદર એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો. આ ઘરફોડ ચોરીની અંદર Gujarat મોબાઈલની અંદરથી કુલ 29 લાખ રૂપિયાના નવા કિંમતી મોબાઈલની ચોરી થયેલી. જે મોબાઈલની ચોરીના અંતે ગુનો દાખલ કરી અને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ કરવામાં આવેલી. એ દરમિયાન અગાઉ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું અને અમર ખરાટ નામના એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી. અમર ખરાટ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી. એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ કે આ ગુનાનો મુખ્ય સૂત્રધાર અને મુખ્ય ચોરી કરનાર એક આરોપી રામનિવાસ ઉર્ફે રામા ગુપ્તા, જેનું રહેઠાણ થાણે મુંબઈ છે, એ આ ગુનામાં મુખ્ય સૂત્રધાર છે. જેથી તેની પણ આમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન એવું માલુમ પડેલું કે આ ખૂબ જ રીઢો ગુનેગાર છે અને આ ગુનેગાર ઉપર કુલ 60થી વધારે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયેલા છે. અને આ ગુનેગારની મુખ્ય એમો એવી છે કે મોટા ભાગે મોબાઈલની જ દુકાનો તોડે છે અને ચોરી કરે છે. મુંબઈમાં અસંખ્ય દુકાનો આણે તોડેલી છે અને કોઈ અજાણ્યા માણસોને આ નવા મોબાઈલો વેચવાની એમો ધરાવે છે. થાણે જેલમાંથી એનો કબજો મેળવી અને હાલ જે Gujarat મોબાઈલમાંથી જે મોબાઈલ ગયેલા છે એ ક્યાં વેચ્યા છે, કેને આપેલા છે, એની તપાસ હાલ ચાલુ છે અને આરોપી હાલ રિમાન્ડ ઉપર છે.
દાંતા પોલીસ મથકની હદમાં એક્ટિવાની લૂંટ અને ચેન સ્નેચિંગના ગુનાનો ભેદ ઉકેલતા પોલીસે એક આરોપીને